નમસ્કાર સનાતની ભાઈઓ બહેનો અને વડીલો, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 8 એપ્રિલ અને સોમવારે જે અમાવસ્યા પડે છે એને કહેવામાં આવે છે સોમવતી અમાવસ્યા, અને એનું મહત્ત્વ આ વખતે ખૂબ જ ઘણું વધી જાય છે. એનું કારણ એ છે કે આ વખતે ગ્રહણ, સૂર્યગ્રહણ પણ સાથે છે. તો મિત્રો, આના માટે આપણે વિસ્તારથી વાત અને ચર્ચા કરીશું, પરંતુ એ પહેલાં તમે જો Spiritual world આધ્યાત્મિક છે એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના બેલ આઇકન છે એને પ્રેસ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, અત્યારના આપણે વાત કરીએ છીએ 8 એપ્રિલ અને સોમવારે જે અમાવસ્યા આવે છે તેને સોમવતી અમાવસ્યા કહેવામાં આવે છે અને સ્નાન, દાન, પૂજા પાઠ અને પિતૃઓને તૃપ્ત કરવા માટેનો સુંદર દિવસ અને સુંદર અવસર. મિત્રો, અમાવસ્યાના દિવસે આપણે પિતૃઓ માટેનો ગણવામાં આવે છે અને આ દિવસે આપણે કંઈક વિશેષ પૂજા પાઠ કરીએ તો આપણા જે નારાજ પિતૃઓ છે એને આપણે તૃપ્ત કરી શકીએ છીએ, પ્રસન્ન કરી શકીએ છીએ. જે લોકોના પિતૃઓ નારાજ હોય છે તેમને પિતૃદોષ લાગે છે અને એમના જીવનમાં ઘણા બધા સંકટો આવે છે, એમની પ્રગતિ અટકી જાય છે. તો આ માટે થોડા એવા ઉપાયો છે જે કરવાથી પિતૃઓ ખુશ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ મળશે. કેમ કે પિતૃઓ તારે પણ છે અને મારે પણ છે. જ્યારે પિતૃદોષ લાગે છે ત્યારે મનુષ્ય દરેક જગ્યાએ પાછળ પડે છે અને એને કોઈ પણ કાર્યમાં સફળતા મળતી નથી. જ્યારે પિતૃઓ ખુશ હોય છે, ખુશ થાય છે, ત્યારે એ અઢળક સંપત્તિ આપે છે, પ્રસન્નતા જીવનમાં લાવે છે અને ખુશીઓથી ભરપૂર જિંદગી થઈ જાય છે. તો મિત્રો, એના માટે આપણે શું કરવું જોઈએ? સૂર્યગ્રહણ પણ આવે છે તો એના માટે પણ શું કરવું જોઈએ? આ બધી જ ચર્ચાઓ જે છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે કરશું. જે પણ વ્યક્તિ પૂર્વજોને નામે તર્પણ અને શ્રાદ્ધ કરે છે તેને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. અને સૂર્યગ્રહણ પણ આવે છે તો એના માટે થોડા ઉપાયો છે એ આપણે જાણીએ. તો મિત્રો, જેને અસાધ્ય રોગ હોય, કુંડળીમાં જેને પિતૃદોષ હોય તેણે અમાસના દિવસે સૂર્ય પુરાણ વાંચવું જોઈએ. એ કરવાથી સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. તેથી આ દિવસે ભગવાન શિવના મંત્રનો જાપ કરવો ખૂબ જરૂરી છે. સાથે શિવનો અભિષેક પણ કરવો જોઈએ અને એ અભિષેક છે એ ઠંડુ દૂધ, એમાં થોડું દહીં અને મધ મિશ્રિત કરી અને પછી જો અભિષેક કરવામાં આવે તો તમામ પ્રકારની આર્થિક મુશ્કેલીઓ છે એ દૂર થાય છે અને આવકના રસ્તા પણ ખુલે છે. સોમવતી અમાસના દિવસે પિતૃ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવું જ જોઈએ, તેમજ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, સાથે જ પૂર્વજો પ્રસન્ન થાય છે અને એમના ખૂબ જ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાસના દિવસે પિતૃદેવને પ્રસન્ન કરવા માટે સાંજે ઘરની બહાર દક્ષિણ દિશામાં પૂર્વજો માટે તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. ઉપરાંત સોમવતી અમાસના દિવસે પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ અને સાંજે ત્યાં તેલનો દીવો પ્રગટાવવો જરૂરી છે. એ સાથે જ પીપળાના ઝાડની નીચે બેસી અને પિતૃ સૂક્તનો પાઠ કરવો અને એનાથી પિતૃઓ જે છે એ પ્રસન્ન થાય છે, સાથે સાથે ગરીબીનો પણ નાશ થાય છે. સોમવતી અમાસ પર સૂર્યાસ્ત પછી તળાવ કે નદીમાં કિનારે લોટનો દીવો પ્રગટાવવો. અમાસ પર પૂર્વજો પૃથ્વી પર આવે છે અને સૂર્યાસ્ત સમયે તેમની દુનિયામાં પાછા ફરે છે. પૂર્વજોની દુનિયામાં પાછા ફરતી વખતે તેમના માર્ગ પર કોઈ અંધકાર ન રહે તેને માટે આપણે દીવો પ્રગટાવવો જરૂરી છે. સોમવતી અમાસ પર હનુમાનજીની સામે દીવો પ્રગટાવી અને સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાના પાઠ કરો અને એનાથી શત્રુઓનો નાશ થાય છે અને શનિ દોષથી પણ રાહત મળે છે. અમાસના દિવસે ઘરના ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર પૂર્વની મધ્યમાં દીવો પ્રગટાવવાથી પિતૃઓ અને માતા લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે અને પૈસાની સમસ્યા પણ હલ થાય છે. અમાસની સાંજે લાલ દોરાની મદદથી કેસર ઉમેરીને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ પછી શ્રી સૂક્તનો પાઠ કરો, તેનાથી ઘરમાં માતા દેવીનો, માતા લક્ષ્મીનો વાસ થાય છે. સૂર્યગ્રહણ પણ છે તો આપણે શું ધ્યાન રાખવું જોઈએ? તો એના માટે જમી લીધા પછી જે વધારાનો હોય એ બધો નિકાલ કરી દેવો જોઈએ. વાસી ખોરાક ખાવો જોઈએ નહીં. ગ્રહણ સમાપ્ત થાય પછી સ્નાન કરવું ખૂબ જરૂરી છે. આ જ્યોતિષની ભાષામાં એક એવો સમય છે કે જ્યારે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી બધા એક જ લાઇનમાં આવે છે. ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે અને તેથી પૃથ્વી પર તેનો પડછાયો પડે છે. આ ઘટના સૂર્યના આંશિક અથવા સંપૂર્ણ ગ્રહણમાં પરિણમે છે અને આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. મિત્રો, આ ગ્રહણ જે છે એ ઉત્તર અમેરિકાના કેટલાક ભાગોમાં દેખાશે, ભારતમાં દેખાવાનું નથી, પરંતુ સૂર્ય જે છે એ એક જ છે અને સમગ્ર પૃથ્વી પર એ એક જ સ્વરૂપમાં રહે છે અને બધાને દેખાય છે. તો અમેરિકામાં દેખાશે, ભારતમાં નહીં દેખાય, પરંતુ એના થોડાક નિયમો જે છે એ ચોક્કસપણે અનુસરવા જોઈએ કે વાસી ખોરાક ન ખાવો જોઈએ, એ સમયમાં અનાજ ન લેવું જોઈએ, એ સમયમાં થઈ શકે એટલે જાપ કરવા જોઈએ અને વાસી ખોરાકને જે છે એ બધો કાઢી નાખવો જોઈએ, નિકાલ કરી દેવો જોઈએ અને સૂર્યગ્રહણ પૂરું થાય પછી સ્નાન કર્યા બાદ નવો જમવાનું રસોઈ બનાવી અને પછી એ જ ગ્રહણ કરવું જોઈએ. આ નિયમો છે એ ભલે ભારતમાં દેખાય કે ન દેખાય, પરંતુ એને પાળવા ખૂબ જ જરૂરી છે. અમેરિકા, ઉત્તરીય યુરોપ, એશિયા અને ઓસ્ટ્રેલિયાના અમુક ભાગોમાં દેખાવાનું છે. ગ્રહણ છે એ શરૂ થશે 8 એપ્રિલના રાત્રિના 9:12 વાગ્યાથી અને રાત્રે 2:22 વાગ્યા સુધી રહેશે. એટલે કુલ સમયગાળો છે એ 5 કલાક અને 10 મિનિટનો રહેશે. બીજું કે સૌભાગ્ય જે સ્ત્રીઓ ઈચ્છતી હોય એ લોકોને આ સોમવતી અમાવસ્યાના દિવસે એક ખાસ કામ એ કરવું જોઈએ કે પીપળાની 108 પરિક્રમા જરૂર કરવી જોઈએ. હરેક સૌભાગ્ય ઈચ્છનારી બહેન જો 108 પ્રદક્ષિણા સૂતરના દોરા વડે ફરે છે અને જલ પણ ચડાવે છે તો એના સૌભાગ્યને ક્યાંય પણ આંચ આવતી નથી. અને મિત્રો, એનું શું મહત્ત્વ છે, શા માટે, એ હું આવતીકાલે જણાવીશ. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.